પાલનપુર શહેરના મફતપુરા વિસ્તારમાં ગટરો ઉભરાવાથી રહીશો પરેશાન. પાલનપુર નગરપાલિકાના મફતપુરા વિસ્તારમાં ગટરો ઉભરાવવાથી રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો કોઈ ઉકેલ આવે તેમ નથી. નાના બાળકો અને વૃદ્ધોને બહાર નીકળવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે બાજુની દિવાલોનો ટેકો લઈ જીવના જોખમે જવું પડે છે, તેમજ રોગચાળા પર ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા છે. જો રોગચાળો ફાટી નીકળ્યો તો જવાબદાર કોણ રહેશે? સ્થાનિકોને ઘરની બહાર નીકળતા જ કાદવ કીચડમાં ચાલવું પડે છે. ભર ઉનાળે ચોમાસા જેવો નજારો જોવા મળી રહ્યો છે, પરંતુ નગરોળ તંત્રને લોકોના સ્વાસ્થ્ય સાથે કોઈ લેવા દેવા ન હોય તે રીતે કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિકો દ્વારા તંત્રને વિનંતી કરવામાં આવે છે કે વહેલી તકે સમસ્યાનું સમાધાન કરવામાં આવે.